ગોંડલના પૂર્વ એમએલએ jayrajsinh ફરી એકવાર વિવાદમાં આવ્યા છે. તેમના બંગલા પાસે રાજકુમાર જાટ નામનો યુવક અને તેના પિતાને માર માર્યા હોવાના આરોપો વચ્ચે હવે પુત્રનો મૃતદેહ રાજકોટથી મળી આવતા પિતાએ આક્ષેપો કર્યા છે. રાજકુમારના પિતાએ જણાવ્યું હતું કે જે મેં અગાઉ કીધું એ જ થયું. મારા દીકરા સાથે શું થયું શું નહીં તેની મને ખબર જ નથી. મારી સાથે જે બનાવ બન્યો ત્યારથી હું એક જ વાત કહી રહ્યો છું કે અમને ન્યાય જોઈએ છીએ. હું ત્રીસ વર્ષથી ગોંડલમાં રહું છું, પણ આવું પ્રથમ વખત બન્યું છે. મારા દીકરાની હત્યા થઈ હોય એવી મને શંકા છે. જે પણ હોય અમને બસ ન્યાય જોઈએ છે. આ જ મુદ્દે આપણે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. ગોંડલથી ત્રણ માર્ચે રાજકુમાર જાટ નામનો યુવક ગુમ થયો હતો. રાજકુમાર ઘરેથી ભેદી રીતે ગુમ થયો હોવાની પિતાએ રાજકોટ ગ્રામ્ય પોલીસને જાણ કરી હતી. તેમજ ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસને અરજી પણ આપી હતી, જેમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના બંગલા પાસે બાઇક ઊભું રાખતા પિતા પુત્રને માર માર્યો હોવાના આરોપ લગાવાયો હતો. જોકે આ ઘટનાના બીજા દિવસે રાજકુમાર ગુમ થતા પિતાએ પોલીસમાં અરજી કરતા શહેરના બસ સ્ટેન્ડ સહિતના જાહેર સ્થળો ઉપર આ યુવક ગુમ થયા હોવાના પોસ્ટરો લાગ્યા હતા. આ દરમિયાન કોઈ અજાણ્યા વાહન ચાલકે અડફેટે લેતા ચાર માર્ચે રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ યુવકનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. ચાર તારીખે હિટ એન્ડ રનમાં યુવકનું મૃત્યુ થવાનું કુવાડવા પોલીસ મથકમાં નોંધણી પણ થઈ છે. આ યુવક રાજકુમાર હોવાની ઓળખ થતાં રાજકોટ પોલીસે પરિવારને જાણ કરી છે, જેને લઈને પરિવારે ફોરેન્સિક પોસ્ટમોર્ટમની માંગ કરી છે. હાલ પોલીસ અજાણ્યા વાહન ચાલકની શોધખોળમાં છે. યુપીએસસીની તૈયારી કરતો પુત્ર ગુમ થતાં જ પરિવાર ચિંતિત હતો. ત્યારે રાજકોટ ગોંડલના યુવકના શંકાસ્પદ મોત મામલે હવે રાજસ્થાનના સાંસદ હનુમાન બેનીવાલે પણ ટ્વીટ કરી સમગ્ર મામલે સીબીઆઈ તપાસની માંગ કરી છે. તેમણે ટ્વીટ કરીને લખ્યું છે કે હું ગુજરાતના રાજકોટના ગોંડલ વિધાનસભા મત વિસ્તારમાં રાજસ્થાનના ભીલવાડના યુવાન રાજકુમાર જાટની હત્યા તરફ લોકોનું ધ્યાન દોરું છું અને આ કેસમાં સીબીઆઈ તપાસની માંગ કરું છું, કારણ કે આ હત્યા કેસમાં એક બાહુબલી ગોંડલના ભૂતપૂર્વ ધારાસભ્ય અને તેમના પરિવારનું નામ આવી રહ્યું છે. જાટ સમુદાયના યુવાનની હત્યા સહન કરવામાં નહીં આવે. હું આ મુદ્દો લોકસભામાં ઉઠાવીશ. હું ગુજરાતમાં રહેતા મારા સમુદાયના ભાઈઓને અપીલ કરું છું કે તેઓ આ કટોકટીમાં આ પરિવારને મદદ કરે અને ન્યાયની લડાઈમાં તેમને ટેકો આપે. હું ગુજરાત પોલીસને પણ કહેવા માંગુ છું કે ગુજરાત પોલીસે આ પરિવાર પર અનૈતિક દબાણ ન કરવું જોઈએ. આ હત્યા કેસમાં તાત્કાલિક એફઆઈઆર દાખલ કરવી જોઈએ અને ગુનેગારો સામે કડક કાનૂની કાર્યવાહી કરવી જોઈએ. ત્યારે હવે આ કેસમાં આગળ શું થશે તે જોવાનું રહ્યું. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે.